રાજ્યમાં મોટી હોનારતો બની રહી હોવા છતાં વડોદરા શહેરની સૌથી મોટી સયાજી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી ગઈ છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા શહેરની મોટી હોસ્પિટલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. રાજ્યમાં મોટી હોનારતો બની રહી હોવા છતાં સયાજી હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની પોલ ખુલી ગઈ છે. સયાજી હોસ્પિટલમાં ફાયર સિસ્ટમનો મુખ્ય પંપ જ બંધ હાલતમાં મળી આવ્યો હતો. ફાયર બ્રિગેડના સ્ટેશન ઓફિસર હર્ષવર્ધન પવારે જણાવ્યું કે ફાયર બ્રિગેડ અગાઉ બે વખત નોટિસ આપી ચૂકી છે અને આજે પણ ચેકિંગ કરતા પંપ બંધ હાલતમાં હતો. હોસ્પિટલના સત્તાવાળાઓએ ગ્રાન્ટ મળી ગઈ છે અને કોન્ટ્રાક્ટ સોંપી દીધો છે તેમ જણાવ્યું હતું, જેથી ફાયર બ્રિગેડ દ્વારા તેમને ફરીથી જેમ બને તેમ જલ્દી કામ કરવાની નોટિસ આપવામાં આવી છે.
જી, આજે કમિશનર સાહેબના આદેશ અનુસાર જે બી હાઈરાઇઝ હોસ્પિટલ આવેલા છે બરોડામાં, તેનું ચેકિંગ હાથ ધરવાનું છે અને એના અનુસંધાને જે આપણું ઇમરજન્સી વોર્ડ છે એસએસજીમાં, તેનું ફાયર સેફ્ટી બાબતનું ઇન્સ્પેક્શન કરેલું છે ત્યારે.
કઈ વસ્તુઓ ખામી જોવા મળી, કયા સુધારો કરવા જેવા વસ્તુઓ છે તમને લાગે છે?
જી, અત્યારે શું, ઘણા લાંબા સમયથી એમને 3-4 મહિનાથી નોટિસો આપવામાં આવતી હતી અમુક સુધારા કરવા માટે અને તે સુધારા ઇમ્પ્લિમેન્ટેશન માટે તેઓએ અત્યારે એક એજન્સી હાયર કરીને અત્યારે અંડર મેન્ટેનન્સ છે તેમની સિસ્ટમ.
સર, કેટલી નોટિસો આપવામાં આવી છે એસએસજીની પહેલાં?
અંદાજિત 2થી 3 નોટિસો અગાઉ આપેલી છે તેઓને દ્વારા.
આટલા મોટે ભાગમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે, તો કયા નોર્મ્સ પાલન કરવા જોઈએ એક સરકારી હોસ્પિટલને, શું લાગે છે?
એનબીસી 2016ના નિયમો છે, ઉપરાંત Gujarat Fire Prevention Life Safety Measures Act 2013ના નિયમો બનાવેલા છે સરકાર દ્વારા અને તેઓનું સખત પાલન થવું જોઈએ.
જે મેઇન મોટર જે પંપ છે જે એસએસજીનું, એ કેવી હાલતમાં આપને જોવા મળ્યું છે?
અત્યારે જે એના જે ડીઝલ પંપ, મેઇન પંપ અને જોકી પંપ ચાલુમાં છે, પરંતુ એની પેનલમાં ઇસ્યુ હોવાથી તે પણ અત્યારે શટડાઉનમાં છે. તદુપરાંત જે એનો ડીઝલ પંપ છે તે બંધ હાલતમાં છે અને તેઓને ચેન્જ કરવા માટે અમે નોટિસ આપેલી છે.
જે પીઆઈયુને કરવાની હોય એ બધી વહીવટી પ્રક્રિયાઓમાંથી પસાર થતા હતા અને હવે તો જો કે નાણાં પણ આવી ગયા છે મંજૂર થઈ. અને આજની સ્થિતિએ કાલે જે સમીક્ષા બેઠક થઈ એ સમીક્ષા બેઠકમાં નિર્ણય લેવામાં આવેલ છે અને જે તે એજન્સીને કહી પણ દેવામાં આવેલ છે કે જેટલી પણ અહીંયા ડેફિશિયન્સી તાત્કાલિક પૂરી કરી અને ફાયર સેફ્ટીનું એનઓસી લેવામાં આવે. કોર્પોરેશન તરફથી નોટિસો મળી છે તે પ્રમાણે બધી પૂરતા કરવામાં આવેલ છે. આ બધી જ બાબત કાલે જે બેઠક થઈ હતી ફાયર સેફ્ટીને લગતી, એમાં બધી સમીક્ષા કરવામાં આવે, ચર્ચા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એનઓસી મેળવવાની બધી જ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.